મિત્રો, ચેનલ મોનોટાઈઝ પછી વોચ ટાઈમ ઘટી જાય તો શું આપણી એ ચેનલ ડીમોનોટાઈઝ થઈ શકે? બીજા નંબરમાં વાયટી સ્ટુડિયોની અંદર તમારું જે વોચ ટાઈમ અહીંયા દેખાડે છે એ વોચ ટાઈમ તમારો ઘટતો જાય છે, તો કયું કારણ છે? અથવા તમે જે Monetization સેક્શનની અંદર જાઓ છો તો અહીંયા તમારો વોચ ટાઈમ એડ નથી થતો અહીંયા, તો એનું શું કારણ હશે? તો મિત્રો, ખાસ વિડીયોની અંદર બનાવી રહેજો. ઘણા લોકોની કોમેન્ટ પણ હોય છે કે અમારે વોચ ટાઈમ ઘટી જાય છે, એટલા માટે સ્પેશિયલ વિડીયો બનાવી છે. એક ભાઈની કોમેન્ટ હતી કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે તો એ ચેનલની અંદર ફરીથી આપણે 4000 વોચ ટાઈમ કદાચ ઘટી જાય તો એ ચેનલ ડીમોનોટાઈઝ થઈ જાય કે ના થઈ જાય, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. અને જે લોકોને અહીંયા વોચ ટાઈમ એડ નથી થતો અથવા અહીંયા ઉપરના ઓપ્શનની અંદર વોચ ટાઈમ ઘટતો જાય છે તો કયા કારણે તમારો વોચ ટાઈમ ઘટે છે એની બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. અને વોચ ટાઈમ બનાવવો મિત્રો એટલો બધો ઇઝી પણ નથી. અને જ્યારે મિત્રો આપણે મહેનત કરીને વોચ ટાઈમ બનાવતા હોય અને વોચ ટાઈમ આપણો ઘટી જાય એટલે આપણને ઘણું બધું મિત્રો દુઃખ લાગે છે, કારણ કે આપણે કેટલી બધી મહેનત કરીને વિડીયો બનાવતા હોય એટલા માટે મિત્રો આપણને તકલીફ થાય છે કે અમારો વોચ ટાઈમ કેમ એડ નથી થતો એમ. તો અહીંયા સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા દેખાડવાનો છું. સૌથી પહેલાં તો તમને મિત્રો એ કહી દઉં, એક મિત્રની જે કોમેન્ટ હતી કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ તો એના પછી વોચ ટાઈમ ઘટી જાય તો શું ચેનલ ડીમોનોટાઈઝ થઈ જાય? તો મિત્રો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એના માટે તમને ખાસ વિનંતી કરી દઉં કે એકવાર તમારા શોર્ટ વિડીયોની અંદર ચેનલ મોનોટાઈઝ થઈ હોય તો તમે મોનોટાઈઝ પછી શોર્ટ વિડીયો અપલોડ ના કરો ને લોંગ વિડીયો અપલોડ કરશો ને તોય કોઈ ટેન્શન નથી. અથવા તમે લોંગ વિડીયોમાં તમારી ચેનલને મોનોટાઈઝ કરી છે અને તમે લોંગ વિડીયો બંધ કરી દીધા છે અને બધા શોર્ટ વિડીયો અપલોડ કરો છો તોય પણ તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થવાની. બીજા નંબરમાં છે મિત્રો, સૌથી પહેલાં તો આ જે વોચ ટાઈમ છે આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. વોચ ટાઈમ ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા હું વોચ ટાઈમ ઉપર ક્લિક કરું, અહીંયા 90 દિવસ ઉપર ક્લિક કરું છું તો અહીંયા 90 દિવસના મારા વોચ ટાઈમ કેટલો બન્યો છે? 293 કલાક બન્યા છે. હવે અહીંયા Monetization જે અર્નિંગવાળું કમાણીનું ઓપ્શન છે તો હું એમાં જોવા જાઉં છું તો 273. તો આવું કેમ? ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મિત્રોની મિત્રો આ કોમેન્ટ છે કે અમારે વોચ ટાઈમ ઘટી જાય છે. તો મિત્રો ટેન્શન તો આપણને લાગે, આપણે યુટ્યુબની અંદર મહેનત કરતા હોય અને આપણો વોચ ટાઈમ એડ ન થતું હોય તો આપણને ઘણું બધું દુઃખ પણ લાગે છે. અને વોચ ટાઈમ એડ ના થવાનું કારણ અહીંયા જે ઉપર વોચ ટાઈમ તમને દેખાડે છે, અપડેટ ક્યારે થાય એ પણ બધી માહિતી તમને મિત્રો આ વિડીયોની અંદર આપવાનું છું. સૌથી પહેલાં તો મિત્રો તમે સમજી લો કે આપણો જે આ વોચ ટાઈમ ઉપર તમને જે દેખાડે છે ને આ જે વોચ ટાઈમ એ માત્ર છે ને મિત્રો 28 દિવસનો હોય છે. મતલબ 28 દિવસ એટલે સમજી લો કે આજે 18 તારીખ થઈ છે દાખલા તરીકે, બરાબર? 18 તારીખથી 18 તારીખ ગઈ 18 તારીખના વચ્ચેનો છે આ વોચ ટાઈમ. હવે એના પહેલાંનો જે વોચ ટાઈમ હોય ને એ વોચ ટાઈમ મિત્રો છે ને અહીંયા ઉપર ના દેખાડે, એ ઓટોમેટિક 90 દિવસ કરીને આપણે ચેક કરવું પડે. કઈ રીતે? હવે આની ઉપર આપણે ક્લિક કરીએ છીએ. હવે અહીંયા આપણે ક્લિક કરીએ, આગળનો વોચ ટાઈમ છે તો તમને અહીંયા એની ઉપર ક્લિક કરીને તમે 90 દિવસ કરશો ને બધો વોચ ટાઈમ તમારો અહીંયા જોવા મળી રહેશે 293.
હવે ક્યાં 293 છે અને અહીંયા 281, મતલબ ડિપ્રેશન કેટલો 12 કલાકનો પડે છે. હવે 12 કલાક આપણા એડ અહીંયા ઉપરથી ઘટી ગયા છે. આપણને તો એવું લાગે ને કે અહીંયાથી 12 કલાક ઘટી ગયા છે, પણ મિત્રો 12 કલાક ઘટ્યા નથી, ટેન્શન લેવાની જરૂર. હવે અહીંયા તો વોચ ટાઈમ તો આપણો દેખાડે છે, મેં તમને અહીંયા સ્પષ્ટ કરી દીધું આ રીતે ચેક કરવાનું છે. પણ અહીંયા જે કમાણી કરો એની ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો અહીંયા આપણો વોચ ટાઈમ માત્ર દેખાડે છે 273. તો મિત્રો તમારો જે વોચ ટાઈમ અહીંયા ઉપર જે દેખાડે છે ને એ વોચ ટાઈમ છે ને આજે તમને 281 દેખાડી રહ્યો છે. એ 281 મિત્રો આજના દિવસની અંદર તમને કેટલા કલાક મળ્યા છે એની ઉપર તમે ક્લિક કરો. ક્લિક કરીને અહીંયા તમને દેખાડશે કે જે પણ કલાકો મળ્યા લીટી છે આ રીતે બતાવશે, 4 કલાક, 5 કલાક કે 10 કલાક જે પણ મળ્યા હોય ને એ કલાકો તમારા આજના વિડીયોને હોય ને એ મિત્રો 2 દિવસ પછી તમારા અર્નિંગવાળા ઓપ્શનની અંદર એડ થશે. તમે સમજી રહ્યા છો મારી વાતને મિત્રો કે આપણે જે જ્યારે યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો અપલોડ આજે કરી છે તો આજેથી આજ બપોરે વિડીયો અપલોડ કરી છે તો કાલ બપોર સુધીમાં તમને કદાચ 1000 કે 2000 કે 5000 તમને વ્યૂઝ મળ્યા છે, તો એનો વોચ ટાઈમ છે ને 48 કલાક પછી જે અર્નિંગવાળું ઓપ્શન છે એની અંદર મિત્રો અહીંયા એડ થશે. બીજા નંબરમાં જો તમારી વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે તો તમારો વોચ ટાઈમ એડ થશે નહીં. હવે કેમ નહીં થાય એ તમને કહી દઉં કે જ્યાં સુધી તમારી વિડીયો ટ્રેન્ડિંગમાં છે ત્યાં સુધી યુટ્યુબ ખુદ નક્કી કરી શકતું નથી કે તમારો વોચ ટાઈમ કેટલો અંદર કાઉન્ટ થયો છે, પછી જ એડ કરવામાં આવે છે. એટલે જ્યાં સુધી તમારી વિડીયો યુટ્યુબમાં ટ્રેન્ડિંગમાં જઈ રહી છે, મતલબ વધારે વ્યૂઝ તમને મળી રહ્યા છે, ત્યાં સુધી બધા કલાકો તમને મળવાના નથી. જ્યાં સુધી ટ્રેન્ડિંગમાંથી નીચું આવશે ને એટલે ઓટોમેટિક બધો વોચ ટાઈમ તમારો અહીંયા એડ થઈ જશે, કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી. ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમારા વોચ ટાઈમ અહીંયા ઉપરથી ઘટી જાય છે, તો મિત્રો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને અહીંયા જે તમારો વોચ ટાઈમ તમને દેખાડી રહ્યો છે એ મિત્રો અહીંયા છે ને શોર્ટ વિડીયોનો પણ સાથે બતાડે છે, એ પણ ખાસ ધ્યાન આપવું મિત્રો. ઘણા લોકોને એ કન્ફ્યુઝ હશે કે અહીંયા મારે 281 વોચ ટાઈમ છે, પણ જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરતા હોય તો આ તમારો એક પણ કલાક વોચ ટાઈમ ગણવામાં આવશે નહીં, કારણ કે યુટ્યુબમાં શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણવામાં આવતો નથી, માત્ર લોંગ વિડીયોનો. આ માત્ર તમારે ઓરિજિનલ તમારે યુટ્યુબનો વોચ ટાઈમ તમારે ચેક કરવા જવું હોય તો તમારે અર્નિંગવાળા ઓપ્શનમાં જઈને તમે અહીંયાથી ચેક કરી શકશો કે તમારો રિયલ વોચ ટાઈમ યુટ્યુબની અંદર કેટલો બન્યો છે, તમને અહીંયા જોવા મળી રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો, અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો દરેક માહિતીના મિત્રો વિડીયો પણ બનાવેલી છે, અને કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો મિત્રો. મારી પાસે જેટલું પણ નોલેજ છે તમને દરેક નોલેજ આપવાની પૂરી કોશિશ કરીશ મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે યુટ્યુબ રિલેટેડ એની દરેક માહિતીની વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મિત્રો મળી રહેશે.